મિત્રો, આશરે એકાદ વર્ષ પહેલા વાયરલ થયેલ સુરજ ભુવાજીને તો તમે ઓળખતા જ હશો. સુરજ ભુવાજીની એક નવી જ ખબર બહુ જ વાયરલ થઈ રહી છે. તો મિત્રો, જાણવામાં આવી રહ્યું છે કે સુરજ ભુવાજી ફરીથી જેલમાંથી બહાર આવી ગયા છે અને સુરજ ભુવાજીની પત્ની અસ્મિતાબેને પોતાના ઇન્સ્ટાગ્રામ હેન્ડલ પર સુરજ ભુવાજી સાથેના ફોટાઓ અને વિડીયો અપલોડ કર્યા છે, જે અત્યારે સોશિયલ મીડિયા પર બહુ જ વાયરલ થઈ રહ્યા છે. ભુવાજીના વાયરલ થયેલા ફોટાઓ હું તમને આ વિડીયોમાં બતાવીશ, પરંતુ તે પહેલા જો તમે અમારી ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.
મારા મટલે મારી મહાની એક દી મારા મેળા ભાંગ જાય. મારા સુરજ બુવાનું મરણું માદળિયું, મારા સુરજ બુવાની દરિયાનો ટેકો. બોલો બોલો, મારા સૂરજ બુવાને લગાડી ટેકો ટેકો.